હેલો, નમસ્કાર. હું ગ્રીષ્મા પંડ્યા. માતૃ દિવસ વિષય અંતર્ગત હું મારી એક સ્વરચિત રચના મા વિશેની બોલવા જઈ રહી છું. તો શીર્ષક છે એનું મારી વૃદ્ધ મા. મારી મા, કંઈ કેટલાય સપનાઓને જકડીને બેઠી છે તું, કંઈ કેટલાય સપનાઓને જકડીને બેઠી છે તું, કંઈ નથી તોય પકડીને બેઠી છે તું, કંઈ નથી તોય પકડીને બેઠી છે તું. નથી કોઈ સંગી પણ નથી કોઈ સંગી બસ સ્મરીને બેઠી છે તું, નથી કોઈ સંગી તોય સ્મરીને બેઠી છે તું. સાંભરે સૌ સ્વજનને પોતાના માનીને, સાંભરે સૌ સ્વજનને પોતાના માનીને, અને ભાળ સૌની જોતી હમણાં આવશે એમ માનીને, ભાળ સૌની જોતી હમણાં આવશે એમ માનીને. પહોંચે જેટલે નજર એટલે જોયા કરતી તું, પહોંચે જેટલે નજર એટલે જોયા કરતી તું, વિદાય આપવા સૌને બસ ઓટલે આવતી તું, વિદાય આપવા સૌને બસ ઓટલે આવતી તું. મને કે કમને પછી વિદાય આપતી તું, મને કે કમને પછી વિદાય આપતી તું. ક્યારે આવશો પાછા એવો વાયદો માંગતી તું, ક્યારે આવશો પાછા એવો વાયદો માંગતી તું. ભીની આંખે કોરા સપના બસ જોયા કરતી તું, ભીની આંખે કોરા સપના બસ જોયા કરતી તું. રોજ સવારે એક જ આશા બસ જોયા કરતી તું, રોજ સવારે એક જ આશા બસ જોયા કરતી તું. સ્વાવલંબનના ભણાવ્યા પાઠ અમને, સ્વાવલંબનના ભણાવ્યા પાઠ અમને, પણ આજે આજે સાવ પરાવલંબી થઈ ગઈ તું મારી માવડી, આજે તું સાવ પરાવલંબી થઈ ગઈ. કેવી હતી અને કેવી થઈ ગઈ તું મારી માવડી, કેવી હતી ને કેવી થઈ ગઈ તું. નથી કાંઈ સપનાઓને જકડીને બેઠી છે તું, નથી કંઈ તોય પકડીને બેઠી છે તું, નથી કોઈ સંગી પણ બસ સ્મરીને બેઠી છે તું, બસ સ્મરીને બેઠી છે તું. નમસ્તે.